દયાદરા ખાતે જાહેર માર્ગ ઉપરના દબાણોની સાથે પિકઅપ સ્ટેન્ડ પણ ભોંય ભેગું કરાતા ગ્રામજનોમાં આક્રોશ ફેલાયો છે. ભરૂચ જંબુસર માર્ગ ઉપર આવેલ દયાદરા ખાતે મુખ્ય માર્ગની બંને તરફ ઊભા કરાયેલ કાચા પાકા દબાણો દૂર કરી તંત્ર દ્વારા મુખ્ય માર્ગની બંને તરફ મેદાન સાફ કરી નાખવામાં આવ્યું હતું. તેની સાથે મુસાફરોની સુવિધા માટે વર્ષો અગાઉ બનાવાયેલ જંબુસર તરફનું પિકઅપ સ્ટેન્ડ પણ હાઈવે ઓથોરિટીએ ભોંય ભેગું કરી દીધું હતું, જેને કારણે કેલોદ, સમની, આમોદ અને જંબુસર તરફ અવરજવર કરતા છાત્રો સહિત મુસાફરોને બસની રાહ જોવા માટે ક્યાં ઊભા રહેવું તે એક મોટો યક્ષ પ્રશ્ન ઊભો થયો છે. ઠંડી, વરસાદ તેમજ તડકાથી મુસાફરોને સુરક્ષાની સાથે સગવડ પ્રદાન કરનાર પિકઅપ સ્ટેન્ડ તોડી પાડનાર હાઈવે ઓથોરિટી સામે ગ્રામજનો સહિત મુસાફરોમાં પણ ઉગ્ર આક્રોશ ફેલાઈ જવા પામ્યો છે. પાપડી ભેગી ઈયર બફાઈ ગઈ હોય તેમ ઓથોરિટીએ પિકઅપ સ્ટેન્ડને જમીનદોસ્ત કરી નાખ્યું હતું, જેના પગલે આ પિકઅપ સ્ટેન્ડને હાઈવે ઓથોરિટી દ્વારા પુનઃ સ્થાપિત કરવામાં આવે તેવી માંગ દયાદરા ગામ સહિત પંથકના જાગૃત નાગરિકોમાંથી બુલંદ થવા પામી છે. આ બાબતે નેશનલ હાઈવે ઓથોરિટી ભરૂચના એક્ઝિક્યુટિવ એન્જિનિયર ભરત પટેલનો સંપર્ક સાધી પૂછા કરતા તેઓએ અમોને ખબર ન હતી કે આ બસ સ્ટેન્ડ છે, અમારાથી ભૂલમાં તૂટી ગયું છે, આ અંગે એસડીએમનું ધ્યાન દોરવામાં આવશે તેમ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે દુકાનો ખસેડવા માટે સંબંધિત તંત્ર દ્વારા અગાઉ કાયદેસરની ત્રણ નોટિસો પાઠવી દુકાનો દૂર કરવા જાણ કરવામાં આવી હતી. નોટિસમાં 7 જાન્યુઆરીનું અલ્ટિમેટમ આપી દુકાનો દૂર કરવા તાકીદ પણ કરાઈ હતી. હાલ તો દુકાનોનો સફાયો થતા નાનો મોટો ધંધો કરી પેટિયું રડતા લોકો માટે રોજીરોટીનો પ્રશ્ન પેચીદો બની જવા પામ્યો છે.